નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, જણાવી દઈએ કે પાકિસ્તાનને લોહીના આંસુ રડાવનાર મોહિન્દર સિંહ બાવાનું નિધન. જી હા મિત્રો, વિગતવાર વાત કરીએ તો પાકિસ્તાનને લોહીના આંસુ રડાવનાર ભારતીય વાયુસેનાના એર માર્શલ મોહિન્દર સિંહ બાવા ઉર્ફ મિની ટાઈગરનું 92 વર્ષની વયે નિધન થયું છે. જી હા મિત્રો, વધુ તમને જણાવી દઈએ કે 1971ના યુદ્ધમાં ભારતીય વાયુસેનામાં ખાસ કરીને જેસલમેરના સ્ટેશન કમાન્ડર તરીકે તેમના સારા નિવૃત્તિ કામયાબી સારી છાપ છોડી છે. ત્યારે મિત્રો, વધુ તમને એ પણ જણાવી દઈએ કે યુદ્ધ દરમિયાન તેમણે પાકિસ્તાનની 15 ટેન્ક તોડી પાડી અને તેમાંથી 23ને ખરાબ રીતે નુકસાન પહોંચાડ્યું હતું. જી હા મિત્રો, અત્યારની આ સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં જો તમે નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.